તો હેલો વાલા વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસમાં તમારે ગ્રાઉન્ડનું લિસ્ટ તો ઓલરેડી આવી ગયું છે, પણ જે ગ્રાઉન્ડ છે તે કયા અધિકારી તમારે સાર સંભાળ છે ગ્રાઉન્ડનો, તે અધિકારી કયો હોદ્દો ધરાવે છે અને તે ગ્રાઉન્ડનું છે સંપૂર્ણ એડ્રેસ અને જીમેલ અધિકારીનું તો સંપૂર્ણ માહિતી છે તે આપણે Telegram ચેનલમાં અપલોડ કરી દીધી છે. તો વાત કરવામાં આવે તમારા વિદ્યાર્થી મિત્રો, તો આપણે જે ગુજરાત પોલીસ ભરતી બોર્ડનું છે તે આપણે લિસ્ટ અને અધિકારીનું નામ બધું અને એડ્રેસ બધું છે. તો હવે તમને એક ઝૂમ કરીને એક્ઝામ્પલ તરીકે બતાવી દઉં તો આપણે અહીંયા જોઈ રહ્યા છીએ તો વડોદરા શહેર છે તેનો લઈ લઈએ તો જે વડોદરા શહેરના જે સાર સંભાળ છે તે એસીપી તમારે છે તે પ્રણવ કટારિયા છે, તે તમારે જે અધિકારી છે તે છે, તેનો વોટ્સઅપ નંબર છે, તેની જીમેલ આઈડી છે ને એડ્રેસની વાત કરવામાં તો ગ્રાઉન્ડનું સ્થળ અને સંપૂર્ણ સરનામું છે તેમાં પોલીસ મુખ્ય મથક પ્રતાપગઢ નગર તમારે છે, તેને પછી વડોદરા શહેર અને પિનકોડ નંબર છે તે પણ આપી દીધો છે. આ રીતે એડ્રેસ સાથે છે. તેના પછીની બીજું પણ આપણી પાસે લિસ્ટ છે, તો આ લિસ્ટમાં છે તમારે લિસ્ટમાં આ બીજા લિસ્ટમાં છે તેમાં પણ અલગ અલગ છે. તેમાં જે ભરૂચ છે, જામનગર છે, તમને અમદાવાદ છે, ગોધરા છે, નડિયાદ, ગોંડલ ને વાવ અને હિંમતનગર. તેને પછીની વાત કરવામાં આવે તમારે તો બહેનો માટે કયા કયા ગ્રાઉન્ડ છે તે વધારે ખાસ કરવામાં આવે તો બહેનો માટે ચાર ગ્રાઉન્ડ છે. સૌથી પહેલા વડોદરા, ગાંધીનગર, રાજકોટ અને ભરૂચ એમ ચાર ગ્રાઉન્ડ બહેનો માટે રહેશે. એમ તમારે જે છે ગ્રાઉન્ડ તો એડ્રેસ આપણે જે છે તે Telegram ચેનલમાં જોઈન થઈ જજો, તેમાં આપણે એડ્રેસ સાથે તમને મળી રહેશે. પીડીએફ ડાઉનલોડ કરી લેજો તો આપણે કમેન્ટમાં કરી દીધો એટલે તમને તેમાં હું લિંક આપી દઈશ. તો વીડિયો પસંદ આવે તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રો કે ફેમિલીમાં શેર કરી દેજો. મળી છે બીજા વિડીયોમાં. તાલીક બધા મિત્રોને જય હિન્દ અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળી છે બીજા વિડીયોમાં.